જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા સમગ્ર રાજ્યના અઢાર જિલ્લાઓ સાથે ભરૂચ જિલ્લામાં થતી સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ઓએનજીસી અને જીએનએફસી ભરૂચ તેમજ દહેજમાં બિલ્લા કોપર ટાઉનશીપ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સિવિલ ડિફેન્સ કેવી રીતે વધારી શકાય તે માટે વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું પાલન કરવું સાયરન દ્વારા લોકોને જોખમ વિશે ચેતવણી આપવાનો અને સમયસર સલામત સ્થળે ખસી જવા માટે અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા ઓએનજીસીના એસેટ મેનેજર જે એન અધ્યક્ષતા હેઠળ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું આ મોકડ્રીલ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત જિલ્લા આરોગ્ય અધિકારી જી એસ દુલેરા ઓએનજીસી ફાયર વિભાગના અધિકારી અને પોલીસ મથકના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ મોકડ્રીલમાં આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી જેમાં તબીબો સહિતનો મેડિકલ સ્ટાફ અને દવાઓ સહિત એમ્બ્યુલન્સનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું તેમજ ફાયર બ્રિગેડ સાથે ફાયર જવાનો અને પોલીસ કાફલો જોડાયો હતો ચારના ટકોરે સાયરન વાગતાની સાથે ડ્રિલનો પ્રારંભ થયો હતો જેમાં જાનહાનિ બચાવ કાર્ય ફાયર ઇમરજન્સી તબીબી સેવા અને હોસ્પિટલમાં સારવારનું લાઈવ નિદર્શન કરવામાં આવ્યું હતું આ ડ્રિલ દ્વારા નાગરિકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિત અંકલેશ્વર પોલીસ મથકના પોલીસ અધિકારીઓ આરોગ્ય વિભાગના તબીબો અને ઓએનજીસીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ભારત સરકારની સૂચના મુજબ અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની ગાઈડલાઇન્સ મુજબ સિવિલ ડિફેન્સનું આયોજન થઈ રહ્યું છે જેમાં સાયરન બાદ ચાલુ થશે જેની થીમ છે એરસ્ટ્રાઇક એર એર રેડ આ એક્સરસાઇઝમાં સરકાર શ્રી રેવન્યુ ડિપાર્ટમેન્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ ફાયર ડિપાર્ટમેન્ટ હેલ્થ તથા અન્ય સર્વિસીસ ભાગ લેવા જઈ રહી છે

કોઈ પણ આવી ઘટના ના બને તે માટે પોલીસ સતર્ક અને પેટ્રોલિંગ ચાલુ છે ભારત અને આપણા દેશના વડાપ્રધાન જે આપણા દેશના છવ્વીસ પર્યટકો પર જે આતંકવાદીઓ નામ અને ધર્મ પૂછી અને જે એમના ઉપર ફાયરિંગ કરી જે ઉતારેલા છે અને ત્યાર પછી સમગ્ર સમગ્ર પરંતુ એક આતંકવાદી કૃત્યના નામે એક સિમ્ફેટી ક્રિએટ થઈ છે ભારતના માટે કે આવું આતંકવાદીઓ જધન્ય જે કૃત્ય કર્યું છે ને એની પાછળ પાકિસ્તાનનો હાથ છે એટલે આપણા દેશના વડાપ્રધાન સિંહ એ નક્કી કર્યું કે ભાઈ આમનો જવાબ પાકિસ્તાન ને આપો છે અને એટલે સિંધુ કરાર પણ રદ કર્યો સ્થગિત કરી દીધો અત્યારે ભારતમાંથી જે પાણી જતું હતું પાકિસ્તાનમાં એ બંધ કરી દીધું અને વહેલી સવારમાં દોઢ વાગે પાકિસ્તાનને જવાબ આપવા માટે એમના જે આતંકવાદી ઠેકાણા હતા એને ધ્વંસ કરી નાખ્યા અને સિત્તેર ઉપર આતંકવાદીઓને મારીને એનો ખાતમો બોલાવેલો છે આ ઓપરેશન સિંદૂરના નામે જાહેર કરવામાં આવેલું